બાર પોઈન્ટ પાંચ રૂપિયાથી બાર હજાર કરોડનું સામ્રાજ્ય. સવજી ધોળકિયા ગુજરાતના અમરેલી જિલ્લાના દુધારા ગામમાં ખેડૂત પરિવારમાં જન્મ્યા હતા. આર્થિક તંગીના કારણે તેમણે તેર વર્ષની ઉંમરે અભ્યાસ છોડી દીધો હતો. તેઓ ભણતરમાં કંઈ ખાસ ન હતા, પરંતુ ગણતરીની વાત આવે તો ભલભલા તેમનાથી પાછળ રહી જાય. ઓગણીસો સિત્તોતેરમાં સવજીભાઈ પોતાના ગામથી બાર પોઈન્ટ પાંચ રૂપિયા લઈને સુરતમાં તેમના કાકાના ઘરે પહોંચ્યા, જે હીરાના વેપારી હતા. તેમને ત્યાં હીરાના વેપારીની બારીકીઓ શીખી. સુરતની એક ફેક્ટરીમાં મહિને માત્ર એકસો ઓગણએંસી રૂપિયામાં નોકરી કરી. તે સમયે તેઓ ખાવા પીવામાં રૂપિયા એકસો ચાલીસ ખર્ચીને રૂપિયા ઓગણચાલીસ બચાવતા હતા. એક મિત્ર પાસેથી હીરા ઘસવાનું કામ શીખ્યું એમને અને પછી લગભગ દસ વર્ષ સુધી હીરા ગ્રાઇન્ડિંગનું કામ કર્યું અને ધીમે ધીમે ધંધો આગળ વધવા લાગ્યો. તેમને તેમના ભાઈઓ હિંમત અને તુલસી સાથે મળીને ઓગણીસો ને ચોર્યાસીમાં એક નવી કંપનીની શરૂ કરી. આ કંપનીનું નામ હતું હરિકૃષ્ણ એક્સપોર્ટ્સ રાખવામાં આવ્યું. આ કંપની ડાયમંડ અને ટેક્સટાઇલ સેગમેન્ટમાં કામ કરે છે. જે કંપનીમાં તેઓ કામ કરતા હતા, આજે તે જ કંપનીના પણ માલિક બની ગયા છે. તેમની પાસે હીરા અને કાપડ ઉદ્યોગ છે. ધોરણ પાંચ ફેલ સવજીભાઈએ આજે હજારો કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. તેઓ કર્મચારીઓને દિવાળી બોનસ તરીકે મકાનો, કાર અને સ્કૂટર આપે છે. તેમને પચીસ વર્ષથી નિષ્ઠાપૂર્વક કામ કરી રહેલા તેના ત્રણ મેનેજર્સને રૂપિયા અગિયાર કરોડની મર્સિડીઝ કાર ભેટમાં આપી છે. દિલીપ નામના કર્મચારીનું આઠ વર્ષ સુધી કામ કર્યા બાદ મૃત્યુ થતો સવજીભાઈએ તેની પત્નીને એક કરોડ રૂપિયાનો ચેક પણ આપ્યો હતો. સવજીભાઈ કહે છે કે બહુ મહત્વની વાત છે, કામ એવું કરવું કે દુનિયા યાદ રાખે, ક્યારેય ફરિયાદ ના કરે, પણ ફરી ફરી યાદ રાખે.